મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લોકો અમરેલી જિલ્લાના ચિતલ ગામમાં આવી ગયા છે. ચિતલ ગામથી થોડાક જ અંતરે દૂર આપા વિહાનો આપા વિહાની જગ્યા આવેલી છે. આ વિહા આપાની જગ્યાની એક્ઝેક્ટ સામે આ પીઠળમાનું મંદિર આવેલું છે. અને વિહા આપાની આ જે જગ્યા છે, જે વિહા આપાનો જે ખૂબ જૂનો ઇતિહાસ છે, આજે હું તમને એ જણાવીશ. મંદિર અંદર લઈ જઈશ, કારણ કે અહીંયા તેમનું મસ્તક છે અને અહીંયાથી થોડેક દૂર, અહીંથી આઠક કિલોમીટર દૂર વાંદળિયા ગામના સીમાડે ત્યાં તેમનું ધડ છે. તો અત્યારે આપણે અહીંયા જોઈએ કે અહીંયા શું જોવાલાયક છે અને આપણે એમનો ઇતિહાસ જાણીએ. તો અમારી સાથે બન્યા રહો. આ જગ્યા તમે જે જોઈ શકો છો તે ચિત્તલથી બાબરા તરફનો જે રસ્તો જાય છે તે ઉપર આવેલી છે, રેલવે સ્ટેશનથી એકદમ નજીક. અને આ જગ્યામાં તમે જે દર્શન કરી રહ્યો છો તે વિહા આપા ડેરની જગ્યા છે. અને વિહા આપા ડેર જે ચિત્તલમાં એક યુદ્ધ થયું હતું તે તેમાં જે બહેનો દીકરીઓને જે વારે આવ્યા હતા, આ એ જગ્યા છે વિહા આપા ડેરની. અહીંયા તેમનું મસ્તક પડ્યું હતું અને અહીંયાથી થોડેક અંતરે દૂર વાંદળિયા ગામની સીમમાં તેમનું ધડ પડ્યું હતું. તો તમે દર્શન કરી શકો છો. અમરેલીથી લગભગ એકવીસ કિલોમીટર દૂર થાય છે અને રેલવે સ્ટેશન, ચિત્તલના રેલવે સ્ટેશનની એકદમ નજીક આવેલી આ જગ્યા છે. અહીંયા તમે ખૂબ જ જૂની જગ્યા કહેવાય છે, જેમની જે જગ્યાનું નામ છે વિહા. એકસો ને ત્રાણુંમાં ગોહિલવાડના રાજાએ ચિત્તલ ઉપર યુદ્ધ કર્યું હતું અને યુદ્ધમાં તેમણે બસો આરબોની મદદ લીધી હતી અને ચિત્તલ ઉપર ચડાઈ કરી હતી. અને ત્યારે વિહા આપા ડેરે બેનું દીકરીઓ અને ગાયોની રક્ષાએ રક્ષા કરવા રાપની મદદથી બસો આરબોનો એકલાએ સામનો કર્યો હતો. અને અહીંયા તેમનું જે મસ્તક હતું તે અહીંયા પડી ગયું હતું અને અહીંયાથી આઠ કિલોમીટર દૂર વાંદળિયા ગામની સીમમાં જ્યાં તેમનું ધડ પડ્યું છે એમના પણ તમને દર્શન કરાવું છું. ચિત્તલના યુદ્ધનું તો ખૂબ જૂનો ઇતિહાસ છે. ચિત્તલ એક સમયનું એક રજવાડું હતું જેનો તમને ખ્યાલ. વિહા દાદાની જગ્યાની સામે આ પીઠળમાનું મંદિર છે, જે ડેર કુટુંબના કુળદેવી છે. પીઠડાઈમાં જગ્યા છે. તમે જોઈ શકો છો આ છે ચિત્તલ ગામ અને ત્યાં યુદ્ધ ચાલતું હતું અને વિહા આપા ત્યારે બહાર ગયા હતા અને થોડાક સમય પછી પરત આવે છે ત્યારે તેમને એક ખેડૂત જણાવે છે કે ચિત્તલનું ખૂબ જ કપરો હાલ થઈ ગયો છે અને યુદ્ધ ચાલીસ દિવસથી યુદ્ધ ચાલતું હતું. અને અહીંયા તમે જોઈ શકો છો વિહા આપા ઘરે જાય છે અને પોતાના કુળદેવી શ્રી પીઠળમાને યાદ કરે છે અને પછી એક રાપ લઈ અને યુદ્ધ કરવા નીકળી જાય છે અને બસો જેટલા આરબ સેના સામે રાપથી યુદ્ધ કરે છે. અને જોઈ શકો છો આમાં તસવીરો પણ બતાવવામાં આવી છે. અને પાછળથી એક આરબ સૈનિક વિહાદાદાને પાછળથી તલવારનો ઘા કરી અને મારે છે અને જે આ તમને આગળ જગ્યા બતાવી ત્યાં તેમનું મસ્તક પડે છે. આ સંપૂર્ણ ઘટના અહીંયા દર્શાવવામાં આવી છે. આ જગ્યા શ્રી શ્રી એક હજાર આઠ વલ્લભાદાસ બાપુ સંભાળતા હતા. આ જોઈ શકો છો તેમની ખૂબ સુંદર મૂર્તિ છે અહીંયા. અને બાજુમાં શ્રી આઈ પીઠળમાનું પણ એક નાનું એવું મંદિર છે, તે પણ તમે જોઈ શકો છો.
આ જગ્યા ચિત્તલથી એકદમ જ નજીક થાય છે અને આ આશ્રમ ખૂબ જ સુંદર મજાનો એક આશ્રમ છે.
તમે લોકો સામે વિહાપાની જે જગ્યા જોવો છો તે અને આ પીઠળમાં પીઠળમાં વિહાપાના કુળદેવી હતા, એટલે આ બે જગ્યા એક જ છે, કોઈ અલગ અલગ જગ્યા નથી. અને આ જે જગ્યા છે તેને વિકસાવનાર વલ્લભ વલ્લભદાસ બાપુ, અમે તેમની પણ અહીંયા સમાધિ છે, તે પણ તમને આમ બતાવીએ છીએ. તો અમારી જોડે ચાલુ રહે. ધૂણો છે, આ ધૂણો છે. આ જે વલ્લભદાસ બાપુ હતા તે જ આનું બધું કાર્ય કરતા, કેમ કે બીજું તો કોઈ આવ્યું જ નહોતું આ બાપુ સિવાય. ત્યારબાદ પછી આ બધું આશ્રમને બધું વિકસ્યું. પહેલાં આ જગ્યા એવી કોઈ હતી નહીં, અત્યારે વિશાળ તમે જોઈ શકો છો, સુંદર મજાની જગ્યા. જગ્યામાં સુવિધા બહુ સારી છે, એક ગૌશાળા પણ છે અને અહીંયા બધા લોકો દાન ને એવું બધું આપે છે, એના માટે ગૌશાળા પણ સારી એવી વિકસી છે. તમે સતીશભાઈ બતાવો, આ ગૌશાળા છે, અંદર ગાવો પણ છે, તમે જોઈ શકો છો. સામેનો રોડ જે આપણે ચિત્તલ તરફ જાય છે તે રોડ છે, તેની સામે જ પહેલાં ગૌશાળા આવે ને ત્યાર પછી પીઠળમાનું મંદિર અને સામેની બાજુમાં વિહાપાની ડેરી છે. સુંદર મજાની જગ્યા છે.
તો અત્યારે આપણે જે જગ્યા જે છે તેમના મહંત શ્રી સાથે ઊભા છીએ અને જે પહેલાંના જે મહંત હતા જે વલ્લભદાસ બાપુ હતા અને અત્યારે આપણે જે મહંત છે જે આપણી વચ્ચે છે, જે દાદાનો ખૂબ સારો પ્રતિસાદ છે અને આ જગ્યાએ આવવું જોઈએ. દાદા બધાને કહે છે કે તમે આ જગ્યાએ આવો, દર્શન કરો અને આપણો ઇતિહાસ જાણો. આ જગ્યાએ ગૌશાળા છે, તમે ગમે દાન પણ કરી શકો છો અને દાન પુણ્ય કરીને દાદાના દર્શન, તમારે ગમે એ બીમારી હોય તો દાદાનું એક શ્રીફળ પણ તમે માનો છો તો તે તમારી શ્રદ્ધાપૂર્વકથી તમારું કામ સફળ થઈ જાય છે. અત્યારે આપણે વિહા દાદાની જે મસ્તક જ્યાં પડ્યું હતું એના દર્શન કર્યા અને આઈ પીઠળમાના દર્શન કર્યા. હવે અહીંયાથી આપણે થોડાક દૂર એવા વાંદળિયા અને ભીલાને ગામની જે વચ્ચે છે જ્યાં તેમનું ધડ પડ્યું હતું ત્યાં દર્શન કરશું અને ત્યાં જોશું જગ્યાનું શું શું જોવાલાયક છે અને જગ્યા કેવી છે. જે વિહા દાદા હતા તેમનો ઇતિહાસ તો ખૂબ જ જૂનો છે. તમને ખબર એક રાપથી તેમણે બસો આરબો જેટલા જે ગોહિલ રાજ જે ભાવનગરના રાજા હતા તેમની સામે થઈ ગયા હતા અને પાછળથી એમની ઉપર વાર થયો અને એમનું જે મસ્તક છે એ અહીંયા પડ્યું. અને હવે આપણે અહીંયાથી સાતક કિલોમીટર દૂર જે આપણે જ્યાં જવાનું છે જે જગ્યા ઉપર ત્યાં જઈએ અને ત્યાંનો ઇતિહાસ જાણીએ કે કેવી જગ્યા છે. આ જગ્યા તો ખૂબ સુંદર છે. જો તમે ચિત્તલથી બાબરા તરફ જતા હોય, રાજકોટ તરફ જતા હોય તો આ જગ્યાની મુલાકાત અવશ્ય લેજો. માત્ર દસ પંદર મિનિટમાં જ આ જગ્યાની તમે મુલાકાત લઈ શકો. સુંદર મજાની ગૌશાળા છે, બાપુનો પણ ખૂબ સારો એવો પ્રતિસાદ છે, તમને ખૂબ મજા આવશે. અને હવે આપણે જઈએ બીજી જગ્યા ઉપર જ્યાં દાદાનું ધડ જ્યાં પડ્યું હતું એ જગ્યા ઉપર જઈએ. જિલ્લાથી તમે વાંદળિયા તરફ જાઓ એના રસ્તા ઉપર આ જગ્યા આવે છે, જે વિહા આપા ડેરની જે જગ્યા છે, જ્યાંથી જ્યાં તમને મસ્તિષ્ક પડ્યું હતું એ જગ્યા તો તમને બતાવી. હવે તમને જ્યાં ધડ પડ્યું છે તે જગ્યા બતાવીએ. આ જગ્યા પણ ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને રોડના કાંઠે જ આવેલી આ જગ્યા છે. તો આપણે અંદર જઈએ અને જગ્યાને જોઈએ. ખૂબ જ સુંદર મજાની વિશાળ જગ્યા છે અને જગ્યાની એક્ઝેક્ટ ઉપર અહીંયા ઉપર છે મંદિર છે, જ્યાં પીઠડાઈનું મંદિર છે અને દાદાની જગ્યા છે વિહા દાદાની. તો આપણે જગ્યાના દર્શન કરીએ. ઉપર જઈને તમને બતાવું કે જગ્યાએ શું શું જોવાલાયક છે. જગ્યા છે ઉપર મૌલિકભાઈ જાય છે, તમે જોઈ શકો છો. સીડીઓ ચડીને ખૂબ ઉપર જગ્યા છે અને તમે ઉપરથી સંપૂર્ણ આશ્રમનો નજારો જોઈ શકો છો. અને અહીંયા થોડેક ઉપર આવો એટલે ઉપર તમને આ વિહા દાદાની જે જગ્યા છે તેમના દર્શન થાય છે. તમને બતાવ્યું કે મસ્તિષ્ક જ્યાં પડ્યું હતું તે જગ્યા ચિત્તલથી થોડેક અંતરે આવેલી છે, રેલવે સ્ટેશનની બાજુમાં. અને આ જગ્યા જે છે તે ભીલા અને વાંદળિયા ગામની જે વચ્ચે સીમાડે આવેલી છે. અહીંયા તમે દર્શન કરી શકો છો. અને મંદિરની બાજુમાં પીઠડાઈનું પણ એક નાનું એવું મંદિર છે, જોઈ શકો છો. પીઠડાઈ કુળદેવી હતા આપા વિહાના કુળદેવી શ્રી પીઠળમાં વિહા આપા ડેર. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. શનિ રવિમાં પ્લાન કરતા હોય તો તમે અહીંયા આવી શકો છો. આ જગ્યાએ પણ મહંત શ્રી છે. વિશાળ જગ્યા છે. એક સાથે તમે બે જગ્યાના દર્શન કરી શકો છો. થોડા થોડા અંતરે જ, સાત સાત કિલોમીટરના અંતરે જ આ બંને જગ્યાઓ આવેલી છે. વિહા આપા ડેર કે જેમણે સૈનિકો સામે એકલા લડી અને બેનો દીકરીઓની રક્ષા કરી હતી. રોડના કાંઠાની એકદમ જ નજીક આ રસ્તો છે અને અહીંયા દર્શન કરવા જોઈએ. વિવિધ માનતાઓ રાખી તમે જોઈ શકો છો. દાદાના આ બધા પરચા છે. લોકો માનતાઓ રાખે છે અને પોતાની માનતાઓ સફળ પણ થાય છે. શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર આ જગ્યા ખૂબ જ ઊંચાઈ ઉપર આવેલી છે. અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, વાતાવરણ પણ ખૂબ જ મસ્ત થઈ ગયું છે. આ દાદાનો ઇતિહાસ આશરે બસોથી અઢીસો વર્ષ જૂનો ઇતિહાસ છે. આપણા અમરેલી જિલ્લામાં આવી ઐતિહાસિક જગ્યાઓ ઘણી બધી આવેલી છે અને તે જગ્યાઓ આપણે જોવી જોઈએ. ખૂબ જ સુંદર મજાની આ જગ્યાને આજે તમને દર્શન કરાવ્યા. વિહા દાદાનું જે મસ્તિષ્ક છે તે તમને પહેલાં દર્શન કરાવ્યા. ચિતલથી માત્ર બે જ કિલોમીટર દૂર રેલવે સ્ટેશનની પાસેથી, ત્યાંથી જ્યાં તેમનું મસ્તિષ્ક પડી ગયું, પાછળથી કોઈકે વાર કર્યો અને ત્યાં મસ્તિષ્ક તેમનું પડી ગયું, છતાં ત્યાંથી લડતા લડતા અહીંયા સુધી તે પહોંચ્યા અને અહીંયા તેમે પહોંચી અને અહીંયા તેમનો દેહ અહીંયા ધડ, મતલબ કે ધડ અહીંયા પડ્યું. તો આવો જે ઇતિહાસ છે આજે તમારી વચ્ચે મૂક્યો. તમને જો ગમ્યો હોય તો અમારો વિડીયો તમે લાઈક કરતા જાજો.
આપણે વિહા દાદાની જગ્યા તમે જોઈ, પેલી મસ્તકવાળી જગ્યા બતાવી, ત્યારબાદ આ મેં ધડવાળી તમને જગ્યા બતાવી. જો તમારી આજુબાજુમાં કોઈ એવી ઐતિહાસિક જગ્યા હોય કે જેનો કોઈ ઇતિહાસ હોય તો અમારી અમે ફેસબુકમાં પણ છીએ, યુટ્યુબમાં પણ છીએ અને ઇન્સ્ટાગ્રામમાં પણ છીએ, તો અમને આવા ઇતિહાસ આપો. અને જો તમને અમારા આ વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને બેલ આઇકન ઉપર બટન દબાવો અને તમારો આવો નવો પ્રેમ અમને આપતા રહો. જય શ્રી કૃષ્ણ.